આજરોજ બપોરે 1 વાગ્યે 8 કરોડના સાયબર ફ્રોડ કેસમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરવા માટે ભાડાના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરતા હતા. બેંક ખાતા સામે 7 રાજ્યોમાં ફરિયાદ. મહેસાણા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દેશવ્યાપી સાયબર ફ્રોડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જે સમગ્ર બાબતે ડીવાયએસપી મિલાપ પટેલે આપી પ્રતિક્રિયા.
મહેસાણા જિલ્લાના સાયબર પોલીસ સ્ટેશન દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની અંદર મ્યુલ એકાઉન્ટ્સ, એટલે કે જે એકાઉન્ટ ખાલી ને ખાલી ગેરકાયદેસર રીતે આવતા રૂપિયાને પ્રોસેસ કરી અને કેશમાં ઉઠાવી લેવા માટે થઈ અને ભાડેથી યુઝ કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારના એમાં જે ક્રેડિટ થતું હોય, એક ડેબિટ ક્રેડિટના કોઈ પણ પ્રકારના હિસાબ વગર ડાયરેક્ટ એની અંદરથી રૂપિયાના વ્યવહારો થતા હોય છે અને જે એકાઉન્ટ હોલ્ડર છે એને માસિક અથવા વાર્ષિક એક નક્કી કરેલી ભાડાની રકમ આપવામાં આવતી હોય છે અને એના એકાઉન્ટનો વપરાશ છે તે આવા ગેરકાયદેસર રીતે જે પ્રવૃત્તિઓમાંથી આવતા હોય છે નાણાં, તેની લેવડ દેવડ માટે થઈને કરવામાં આવતો હોય છે. તો આવા જે મ્યુલ એકાઉન્ટ છે તેની જે એનસીસીઆરપીનું જે પોર્ટલ છે એમાં કુલ 7 અલગ અલગ ગુનાઓમાં આ મ્યુલ એકાઉન્ટ યુઝ થયેલું હતું.